કાગવડ ગામથી ખોડલધામ મંદિર સુધી પદયાત્રા યોજાઈ હતી. દર વર્ષે પ્રથમ નોરતે ખોડલધામ મંદિર સુધી પદયાત્રા યોજાય છે. ખોડલધામ ચેરમેન નરેશ પટેલની આગેવાનીમાં પદયાત્રાનું આયોજન કરાયું હતું. ચેરમેન નરેશ પટેલ, ખોડલધામના ટ્રસ્ટીઓ, પાટીદાર સમાજના અગ્રણીઓએ પણ પદયાત્રા કરી હતી. પદયાત્રા ખોડલધામ મંદિર પહોંચ્યા બાદ ધ્વજારોહણ, મહાઆરતી, યજ્ઞ સહિતના કાર્યક્રમો યોજ્યા હતા. પદયાત્રામાં પ્રશાંત કોરાટ તેમજ ભરત સુતરિયા, કૌશિક વેકરિયા, જેની ઠુમર, પરેશ ધાનાણી, અરવિંદ રૈયાણી, મહેશ કાસવાલા, લલિત વસોયા, રમેશ ટીલાળા, ગોપાલ ઇટાલિયા, ગોવિંદ પટેલ સહિત અનેક રાજકીય નેતા જોડાયા હતા. પદયાત્રામાં મોટી સંખ્યામાં લેવા પાટીદાર સમાજ ઉમટ્યો હતો. પદયાત્રા ખોડલધામ પહોંચ્યા બાદ સભા યોજાઈ હતી. સભામાં નરેશ પટેલે નિવેદન આપ્યું હતું. ખોડલધામના મંચ ઉપર ક્યારેય રાજકારણ કરવું નથી. વ્યવહાર આપણે ભાઈચારાનો બનાવી રાખવાનો છે. આ મંચ ઉપર ક્યારેય રાજકારણ આવવા ન દેતા. ચૂંટણી તો આવશે અને જશે, મતભેદો થશે અને મનભેદો ક્યારેય ન કરવા અપીલ કરી હતી. 2017 પછી મોટા કાર્યક્રમો આપણે કર્યા નથી. 2027માં આપણે દશાબ્દી મહોત્સવ આયોજિત કરીશું. આ કાર્યક્રમ 3થી 5 દિવસ સુધીનો રાખીશું. અનેક કાર્યક્રમમાં લોકોએ પોતાના વિચાર રજૂ કર્યા હતા.
પવિત્ર પરિસરમાં આજે સતત 15મા વર્ષે મા ખોડલની પદયાત્રા અહીંયા પહોંચી છે. પ્રથમ નોરતે માના ચરણોમાં આશીર્વાદ લેવા આજે આખા GUJARATમાંથી લેવા પટેલ સમાજના બહેનો અને ભાઈઓ જોડાયા છે, તે બદલ સૌને મારા અભિનંદન. આ પવિત્ર દિવસે આજે મા ખોડલને પ્રાર્થના કરું છું કે સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થાપે અને સૌનું સારું કરે એવી મા ખોડલના ચરણોમાં પ્રાર્થના.
આગામી કાર્યક્રમ.
આજે અઠવાડિયા પહેલાં ટ્રસ્ટ મંડળની અંદર એવો નિર્ણય લેવાનો છે કે 21/1/2027માં દશાબ્દી મહોત્સવ આપવો, એમાં યજ્ઞ, મહાયજ્ઞનું આયોજન કરવું. મહાયજ્ઞની સાથે ફક્ત એક દિવસનો નહીં પણ 3થી 5 દિવસની વચ્ચે આ કાર્યક્રમ થાય અને અનેક કાર્યક્રમો આપવા. કાર્યક્રમની કોઈ પણ રૂપરેખા હજી નક્કી કરવામાં નથી આવી. પોતપોતાના નિવેદન સૌ કરતા હોય છે, એમાં મારો પુત્ર હોય કે મારો ભાઈ હોય, એની સાથે કોઈ સંકલન અત્યારે આપ ન કરો.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.